શ્રાવણ મહિનામાં આ 5 શાકભાજી જરૂર ખાઓ. આ શાકભાજી આરોગ્ય માટે વરદાન રૂપ છે. નમસ્કાર મિત્રો, જય શ્રી શંકર, રાધે રાધે અને har har Mahadev. આપ સૌનું આપણી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. શ્રાવણનો પવિત્ર મહિનો શરૂ થવાનો છે. એ મહિનો જે ભગવાન શિવને સમર્પિત માનવામાં આવે છે. આ દરમિયાન ભક્તો પૂજાપાઠ, વ્રત અને ઉપવાસમાં લીન રહે છે. પરંતુ એક બીજી બાબત પણ ખૂબ મહત્વની છે અને એ છે આરોગ્યનું ધ્યાન રાખવું. કારણ કે શ્રાવણ માત્ર ધાર્મિક આસ્થાનો જ નહીં, પરંતુ ચોમાસાનો પણ મહિનો છે, જેમાં અવારનવાર પેટની બીમારીઓ, ચેપ અને પાચનની સમસ્યાઓ જોવા મળે છે. આવા સમયે એ જરૂરી છે કે તમે તમારા ખોરાક પર વિશેષ ધ્યાન આપો. સાવનમાં કેટલીક વસ્તુઓથી દૂરી રાખવી જોઈએ એ તો તમે સાંભળ્યું જ હશે, પરંતુ કેટલાક એવા શાકભાજી પણ છે જેને આ ઋતુમાં જરૂર ખાવા જોઈએ, કારણ કે આ શાકભાજી શરીરને ભેજ આપે છે, રોગોથી બચાવે છે અને મનને પણ શાંત રાખે છે. તો ચાલો જાણીએ એ 5 ખાસ શાકભાજી જેને શ્રાવણ મહિનામાં જરૂર ખાવા જોઈએ. વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ ઉપયોગી છે અને કદાચ કોઈ મોટી બીમારીથી તમને બચાવી શકે છે. જો તમે ચેનલ પર પહેલીવાર અહીં આવ્યા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક આપી કોમેન્ટમાં har har Mahadev લખીને ભોલેનાથના આશીર્વાદ મેળવી લેજો. તો મિત્રો, શરૂ કરીએ કઈ એવી શાકભાજી છે જેને આપણે શ્રાવણ માસમાં ખાવી જોઈએ. નંબર 1, અળવી. શ્રાવણની ઋતુમાં શરીરને અંદરથી મજબૂત કરવા માટે અળવી એક શ્રેષ્ઠ વિકલ્પ માનવામાં આવે છે. તેમાં રહેલી હળવી ચીકણાશ શરીરના હાડકામાં લચીલાપણું જાળવવામાં મદદ કરે છે. સાથે જ આ શાકભાજી ત્વચાને અંદરથી પોષણ આપે છે, જેથી ત્વચા સાફ અને મુલાયમ રહે છે. નંબર 2, દૂધી, તુરિયા અને ટમેટા. આયુર્વેદ મુજબ આ ઋતુમાં એવા શાકભાજીનું સેવન કરવું જોઈએ જે હળવા હોય અને સરળતાથી પચી જાય. દૂધી, તુરિયા અને ટમેટા આ જ શ્રેણીમાં આવે છે. આ શાકભાજી માત્ર પેટને ઠંડક જ નથી આપતા, પરંતુ શરીરને ડિટોક્સ કરવામાં પણ મદદ કરે છે. તેથી આને તમારા રોજિંદા ખોરાકમાં જરૂર સામેલ કરો. નંબર 3, ભીંડા. ભીંડાને આ ઋતુનું સુપર શાકભાજી કહી શકાય. તેમાં રહેલી કુદરતી ચીકણાશ પેટ માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે.
આ શાકભાજી માત્ર પાચનક્રિયાને સુધારે છે એટલું જ નહીં, પરંતુ ચોમાસામાં થતી એસિડિટી અને ગેસની સમસ્યાઓને પણ દૂર રાખવામાં મદદ કરે છે. મિત્રો, હવે જાણી લઈએ કે શ્રાવણ મહિનામાં કઈ વસ્તુઓથી દૂરી રાખવી જરૂરી છે, નહીં તો આરોગ્ય પર ખરાબ અસર પડી શકે છે. નંબર 1, ખાટા દહીંથી દૂર રહો. સાવન દરમિયાન દહીંનું સેવન સામાન્ય દિવસોની જેમ ન કરવું જોઈએ. આ ઋતુમાં દહીં ખૂબ જલ્દી ખાટું થઈ જાય છે, જેનાથી તેમાં હાનિકારક બેક્ટેરિયા બનવા લાગે છે. જો તમે દહીં ખાવા માંગો છો તો તે એકદમ તાજું હોવું જોઈએ. બાસી કે રાતનું રાખેલું દહીંથી સંપૂર્ણપણે બચો. નંબર 2, ડેરી પ્રોડક્ટ્સનું પ્રમાણ ઘટાડો. આ ઋતુમાં દૂધ, પનીર અને ચીઝ જેવી ભારે વસ્તુઓ પચાવવામાં તકલીફ આપી શકે છે. ચોમાસામાં શરીરનું પાચન થોડું ધીમું પડી જાય છે. આવા સમયે જરૂરી છે કે હાઈ પ્રોટીન ડેરી પ્રોડક્ટ્સનું સેવન મર્યાદિત કરો, જેથી પાચનતંત્ર પર વધુ બોજ ન પડે. નંબર 3, રીંગણાથી દૂરી રાખો. શ્રાવણ અને ચોમાસાની ઋતુમાં શાકભાજીની તાસીર અને ગુણવત્તા બંને બદલાઈ જાય છે અને રીંગણું એમાં સૌથી વધુ અસરગ્રસ્ત શાકભાજીઓમાંનું એક છે. આ ઋતુમાં રીંગણામાં અવારનવાર સૂક્ષ્મ જીવાતો થઈ જાય છે, જે બહારથી બિલકુલ દેખાતી નથી. જ્યારે તમે શાકભાજી કાપો છો ત્યારે જ ખબર પડે છે કે રીંગણું અંદરથી સડી ગયું છે કે તેમાં નાના જીવાતો લાગી ગયા છે. કેટલીકવાર લોકો આ જીવાતોને અજાણતા રાંધી લે છે અને ખાઈ પણ લે છે અને આ જ ફૂડ પોઈઝનિંગ, પેટનો દુખાવો, ઉલટી કે ઝાડાની સમસ્યાઓનું મોટું કારણ બની જાય છે. આયુર્વેદ પણ કહે છે કે આ ઋતુમાં રીંગણાની તાસીર શરીર માટે ભારે થઈ જાય છે અને તેનું પાચન મુશ્કેલ બની જાય છે. તેથી સાવનના આખા મહિના રીંગણાથી શક્ય હોય ત્યાં સુધી દૂરી રાખો. રસોડામાં શોધતી વખતે ભલે તે તાજું દેખાય, પરંતુ હાલ તેને તમારી થાળીમાં ન લાવો. નંબર 4, હરિયાળી પાંદડાવાળા શાકભાજીથી સાવધ રહો. પાલક, મેથી, સરસવ, ધાણા અને કોબીજ જેવા પાંદડાવાળા શાકભાજી સામાન્ય રીતે આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ શ્રાવણ અને ચોમાસાના દિવસોમાં આ જ શાકભાજી તમારા આરોગ્ય માટે જોખમ બની શકે છે. આ ઋતુમાં હવામાં ભેજ અને જમીનમાં જીવાતોની સક્રિયતા ખૂબ વધી જાય છે. આ પાંદડાઓ પર અવારનવાર સૂક્ષ્મ જીવાતો, ફૂગ અને માટીના અવશેષો ચોંટેલા હોય છે, જે ધોવા છતાં કેટલીકવાર સંપૂર્ણ સાફ થતા નથી. અને જ્યારે આને એમ જ રાંધવામાં આવે છે, તો આ જ વસ્તુઓ બીમારીઓને જન્મ આપે છે.
તેથી આયુર્વેદ અને હેલ્થ એક્સપર્ટ બંને એ જ સલાહ આપે છે કે શ્રાવણના મહિનામાં પાંદડાવાળા શાકભાજીનું સેવન એકદમ ટાળો અથવા તેને ખૂબ સાવધાનીથી ધોઈને અને સારી રીતે રાંધીને જ ખાઓ. યાદ રાખો, સાવધાની જ સલામતી છે. નંબર 5, માંસાહારથી દૂર રહો. શ્રાવણનો મહિનો માત્ર ધાર્મિક આસ્થા અને વ્રત ઉપવાસનો સમય નથી, પરંતુ શરીર અને આત્માને શુદ્ધ કરવાનો એક પવિત્ર અવસર પણ માનવામાં આવે છે. આ દરમિયાન માત્ર પૂજાપાઠનું મહત્વ જ નથી વધતું, પરંતુ સાત્વિક ભોજનનું પાલન કરવું પણ ખૂબ જરૂરી બની જાય છે. શ્રાવણમાં વાતાવરણમાં ભેજ અને ઠંડક વધી જાય છે, જેનાથી પાચનતંત્ર ધીમું પડી જાય છે. આવા સમયે માંસાહારી ભોજન જેવું કે મટન, ચિકન, ઈંડા કે માછલીને પચાવવું શરીર માટે ભારે પડી શકે છે. આ વસ્તુઓને પચાવવામાં વધુ સમય, વધુ મહેનત અને વધુ પાચન શક્તિની જરૂર પડે છે, જે આ ઋતુમાં અવારનવાર નબળી પડી જાય છે. આ જ કારણે ન માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી, પરંતુ આરોગ્યની દૃષ્ટિએ પણ સાવનમાં માંસાહારથી દૂરી રાખવી સમજદારી ગણાય છે. નંબર 6, મશરૂમ. શ્રાવણની ઋતુમાં મશરૂમ જેવી વસ્તુઓ ખાવામાં ભલે સ્વાદિષ્ટ લાગે, પરંતુ આ સમયે તેનું સેવન શરીર માટે જોખમની ઘંટડી બની શકે છે. ખરેખર ચોમાસા અને ભેજવાળી ઋતુમાં જમીન અને ઝાડ પર પોતાની મેળે ઉગતા જંગલી મશરૂમની સંખ્યા ખૂબ વધી જાય છે. આ બધા મશરૂમ ખાવા લાયક હોતા નથી. આમાંથી ઘણા મશરૂમ ઝેરી હોય છે અને સામાન્ય માણસ તેમને ઓળખી શકતો નથી. કેટલીકવાર લોકો બજારમાંથી મશરૂમ ખરીદી લાવે છે, પરંતુ અસલી અને નકલીની ઓળખ કર્યા વગર રાંધી લે છે. અને જો ભૂલથી ઝેરી મશરૂમ ખાઈ લેવામાં આવે તો તેની સીધી અસર તમારા લીવર, કિડની અને પાચનતંત્ર પર પડે છે. આ ઉપરાંત શ્રાવણમાં વાતાવરણમાં રહેલો વધારાનો ભેજ અને બેક્ટેરિયાને કારણે બ્રાન્ડેડ મશરૂમ પણ જલ્દી ખરાબ કે સંક્રમિત થઈ શકે છે, જેનાથી પેટનો દુખાવો, ઉલટી, ઝાડા અને ફૂડ પોઈઝનિંગ જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આયુર્વેદમાં પણ ચોમાસાની ઋતુમાં આવા ભારે ફૂગવાળા ખાદ્ય પદાર્થોથી દૂરી રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ ઋતુ શરીરની પાચન શક્તિને નબળી કરી દે છે. તેથી સૂચન એ જ છે કે ભલે તમે મશરૂમના કેટલા શોખીન હોવ, સાવનના મહિનામાં તેનાથી સંપૂર્ણપણે દૂર રહો. નંબર 7, કાકડી અને ખીરું. શ્રાવણની ઋતુમાં જો તમે હેલ્થ કોન્શિયસ છો તો કાકડી અને ખીરું તમને ખૂબ હેલ્ધી લાગી શકે છે. આખરે આ ઠંડા, હળવા અને તરસ હિપાવનારા હોય છે. પરંતુ જરા રોકાઈ જાઓ, જે વસ્તુ ઉનાળામાં અમૃત ગણાય છે તે જ સાવનમાં તમારા માટે ઝેરનું કામ કરી શકે છે.
ખરેખર કાકડી અને ખીરું બંને પાણીથી ભરપૂર શાકભાજી છે અને આ જ કારણે તેમાં બેક્ટેરિયા, ફૂગ અને માઇક્રોબ્સ ખૂબ જલ્દી ઉગી નીકળે છે. સાવન દરમિયાન વાતાવરણમાં રહેલો વધુ ભેજ અને તાપમાનનો ઉતારચઢાવ આની પર ખૂબ ઝડપથી અસર કરે છે. જો આને યોગ્ય રીતે સ્ટોર ન કરવામાં આવે કે આ થોડુંક પણ કપાયેલું હોય તો થોડા જ કલાકોમાં તેમાં ખરાબ થવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. અને જો આવા ખીરા કે કાકડીને તમે સલાડમાં કાચા ખાઈ લો તો તેની સીધી અસર તમારા પાચનતંત્ર પર પડે છે. આ ઉપરાંત ખીરાની તાસીર ખૂબ ઠંડી માનવામાં આવે છે અને સાવન દરમિયાન જ્યારે શરીરની અગ્નિ એટલે કે પાચનશક્તિ નબળી પડી જાય છે ત્યારે આ ઠંડી તાસીર વધુ નુકસાનકારક બની શકે છે. આયુર્વેદ પણ કહે છે કે શ્રાવણ અને ચોમાસાની ઋતુમાં કાચી, ઠંડી અને પાણીદાર વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, જેથી શરીરનું સંતુલન જળવાઈ રહે. તેથી સલાહ એ જ છે કે જો તમે ખીરું કે કાકડી ખાવા માંગો છો તો તે એકદમ તાજું લો, સારી રીતે ધોઈને, છોલીને અને થોડું મીઠું નાખીને જ ખાઓ. અને વધુ સારું એ કે આ ઋતુમાં થોડા દિવસો માટે આને ટાળી જ દો. નંબર 8, સાત્વિકતાને અપનાવો. આ પવિત્ર મહિનામાં સાત્વિક ભોજન કરવાની પરંપરા છે. લસણ, ડુંગળી, મૂળા, ખડી અને કાળા મરી જેવા તીખા અને ગરમ પ્રકૃતિના પદાર્થો આ ઋતુમાં શરીરમાં અસંતુલન લાવી શકે છે. તેથી આને ભોજનથી દૂર રાખો અને હળવા, સાત્વિક અને તાજા ભોજનને પ્રાથમિકતા આપો. નંબર 9, અંકુરિત વસ્તુઓથી થોડો બ્રેક લો. શ્રાવણ કે ચોમાસાની ઋતુમાં હવામાં ભેજ ખૂબ વધી જાય છે અને ઉપરથી સૂર્યનો પ્રકાશ પણ ઓછો મળે છે. આવા સમયે જે વસ્તુઓ સામાન્ય રીતે જલ્દી ખરાબ નથી થતી તે હવે થોડા જ કલાકોમાં સડવા કે સંક્રમિત થવા લાગે છે. આમાં જ એક છે અંકુરિત અનાજ અને બીજ, જેવા કે અંકુરિત ચણા, મગ, મોઠ કે મેથી. બહારથી જોતા આ ભલે એકદમ તાજા લાગે, પરંતુ અંદરથી તેના પર બેક્ટેરિયા અને ફૂગ ઉગવાનું શરૂ થઈ જાય છે. અંકુરિત વસ્તુઓ સામાન્ય દિવસોમાં ખૂબ ફાયદાકારક હોય છે, પરંતુ ચોમાસાની ઋતુમાં આનું સેવન સમજી વિચારીને કરો. જો ખાવું જ હોય તો એકદમ તાજું બનાવેલું હોય અને સારી રીતે ઉકાળીને જ ખાઓ. વધુ સારું એ જ હશે કે સાવનમાં થોડા સમય માટે આનાથી દૂરી રાખો, જેથી તમારું પાચનતંત્ર સંતુલિત રહે. તો મિત્રો, જો તમને આ માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂર આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી આવા ખાસ વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. અને હા, કોમેન્ટમાં har har Mahadev લખીને આ પવિત્ર મહિનામાં ભોલેનાથના આશીર્વાદ જરૂર મેળવો.